પચીસ દિવસ બાદ ઘાયલ પિતાનું મોત પિતાપુત્ર પરના હુમલાનો ગુનો હત્યામાં ફેરવાયો ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોવાનો વધુ એક પુરાવો સામે આવ્યો છે ગત બે ઓગસ્ટના રોજ નજીવી બાબતે થયેલા ચપ્પુના હુમલામાં ગંભીર રીતે ઘવાયેલા પાંસઠ વર્ષીય મકસુદ શેખનું પચીસ દિવસ બાદ મોત થતાં સમગ્ર વિસ્તારમાં ભારે રોષ ફેલાયો છે રાળપુર ગામની મુસ્કાન પાક સોસાયટીમાં થયેલી આ ઘટનામાં આરોપીઓએ પિતા પુત્ર પર જીવલેણ હુમલો કર્યો હતો ગંભીર ઈજાઓને કારણે મકસુદ શેખ છેલ્લા પચીસ દિવસથી હોસ્પિટલમાં જીવન માટે સંઘર્ષ કરી રહ્યા હતા પરંતુ આજે તેમની આ લડાઈનો કરૂડ અંત આવ્યો મૃતકના પરિવારે આ ઘટનાને માત્ર એક હુમલો નહીં પરંતુ પૂર્વ આયોજિત હત્યા ગણાવી છે અને પોલીસ પાસે તાત્કાલિક અને કડકમાં કડક પગલાં ભરવાની માંગ કરી છે ભરૂચ એ ડિવિઝન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને હવે આ મામલાની વધુ ગંભીરતાથી તપાસ શરૂ કરી છે શું ગુનેગારોને કડક સજા મળશે કે પછી આ કેસ પણ અન્ય કેસોની જેમ ધીમો પડી જશે તે જોવું રહ્યું આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે સામાન્ય નાગરિકો હવે પોતાના ઘરમાં પણ સુરક્ષિત નથી તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ રાળપોળ ખાતે મુસ્કાન પાર્ક સોસાયટીમાં બનાવ બનેલ છે જેમાં નજીવા કારણે ઝઘડો થયો હતો અને એમાં જે પાછળ રહેતી વ્યક્તિ લેડીઝ છે એણે એમના મળતિયાઓને બોલાવીને જાન લેવા હુમલો કરેલ છે અને મારા બનેવીને અને એના મારા ભાણેજને છરી ચપ્પુથી અને ગુપ્તીથી હુમલો કરી ખૂબ ખૂબ મોટી ઈજા પહોંચાડેલ છે જેમનું આજની તારીખે તારીખ સતાવીસ આઠ બે હજાર પચીસના રોજ મૃત્યુ પામેલ છે ઈજાના કારણે